મેદસ્વીતા મુક્ત ભારત અભિયાન અંતર્ગત આજે 11માં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે મોરબી મહાનગરપાલિકા દ્વારા શહેર મણીમંદિર ખાતે આવેલા પટાંગણમાં આ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોરબી મહાનગરપાલિકાના કમિશનર સ્વપ્નિલ ખરે, ડેપ્યુટી કમિશનર તેમજ મહાનગરપાલિકાના કર્મચારીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને યોગ સાધકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને તેઓએ યોગ સાધના કરી તેનાથી થતા ફાયદાઓ અંગે માહિતગાર મેળવી હતી. આ તકે કમિશનર દ્વારા લોકોને યોગચર્યા રોજિંદા જીવનમાં અનુસરવા અને તેનાથી થતા ફાયદાઓનો લાભ મેળવવા માટે લોકોને અપીલ કરી હતી.
આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે મોરબી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રથમ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. મોરબીના તમામ નાગરિકો યોગમાં જોડાય અને ફિઝિકલ એક્ટિવિટી સાથે જોડાય, જેથી પોતાના તન અને મનને સ્વસ્થ રાખી શકે, એ અભ્યર્થના સાથે મોરબી કોર્પોરેશને આજે પ્રોગ્રામ યોજ્યો છે. મોરબી કોર્પોરેશન દ્વારા રમતગમત અને યુવા વિકાસના ક્ષેત્રમાં ઘણા બધા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. એ જ ભાગરૂપે આજે યોગનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. મેદસ્વીતાની સમસ્યા આજે આખા વિશ્વને ગંભીરતાથી જકડીને બેઠી છે. તેમાં બધાને મારો આગ્રહ છે કે આપ લોકો યોગામાં જોડાઓ અને પોતાના તન અને મનને સ્વસ્થ રાખો.